નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. દિવાળી વેકેશનની તારીખોમાં મોટો ફેરફાર કરવામાં આવે છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. પહેલા જે દિવાળી વેકેશનની તારીખો જે છે એ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ અને કોલેજના વિદ્યાર્થીઓ માટે જે છે એ અલગ અલગ જાહેર કરવામાં આવેલી હતી. તો હવે આ તમામ તારીખોની અંદર જે છે એ ફેરફાર કરવામાં આવેલો છે. તો એની વિગતવાર માહિતી અને વેકેશનની નવી તારીખો જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શૈક્ષણિક જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, દિવાળી વેકેશનની તારીખોમાં મોટો ફેરફાર. હવે આ તારીખથી આ તારીખ દરમિયાન જે છે એ દિવાળી વેકેશન રહેશે શાળાઓ અને કોલેજના વિદ્યાર્થીઓ માટે. જુઓ વેકેશનની નવી તારીખો. તો સૌપ્રથમ જે જૂની તારીખો કઈ હતી એ તમને હું કહી દઉં અને એના પછી હું તમને નવી તારીખો કઈ છે એ કહું તો તમારા મનમાં કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન જે છે એ રહેશે નહીં. તો સૌપ્રથમ તમે આ જોઈ શકો છો, જે જૂની તારીખો હતી એ પ્રમાણે માધ્યમિક સ્કૂલો એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ 9 થી 12ની અંદર અભ્યાસ કરતા હોય એમના માટે 16 તારીખથી દિવાળી વેકેશન શરૂ થવાનું હતું અને જે વિદ્યાર્થીઓ પ્રાથમિક શાળાઓ એટલે કે ધોરણ 1 થી 8ની અંદર અભ્યાસ કરતા હોય એમના માટે જે છે એ 17 તારીખથી દિવાળી વેકેશન શરૂ થનાર હતું. આ કઈ છે જૂની તારીખો પ્રમાણે. સૌપ્રથમ આપણે આને જે છે એ વિગતવાર જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, માધ્યમિક શાળાઓની અંદર 16 તારીખથી જે છે એ દિવાળી વેકેશન શરૂ થવાનું હતું અને એ વેકેશન જે છે એ 5 નવેમ્બરના રોજ જે છે એ પૂરું થવાનું હતું. 16 ઓક્ટોબરે વેકેશન શરૂ થાય અને 5 નવેમ્બરે જે છે એ ધોરણ 9 થી 12ના વિદ્યાર્થીઓ માટે જે છે એ દિવાળી વેકેશન પૂરું થનાર હતું. અને જે વિદ્યાર્થીઓ ધોરણ 1 થી 8ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એમના માટે 17 તારીખથી દિવાળી વેકેશન શરૂ થવાનું હતું અને એ જે છે એ 6 નવેમ્બરે જે છે એ પૂરું થનાર હતું. આ જે છે એ ઓલ્ડ તારીખો છે. આ પ્રમાણે જે છે એ વેકેશન શરૂ થનાર હતું. પરંતુ રાજ્ય સરકારે જે છે એ આ નિર્ણય જે છે હવે બદલી દીધો છે અને તમામ જે છે એ 1 થી 12 સુધીના તમામ વિદ્યાર્થીઓને જે છે એ એક સરખું જ વેકેશન આપવાનો નિર્ણય કરેલો છે. એ હવે આપણે જોવાના છીએ. કોલેજના વિદ્યાર્થીઓ માટે દિવાળી વેકેશનની તારીખો કઈ રહેશે એ હું તમને વિડીયોના અંતના ભાગમાં કહું છું, તો કોલેજના વિદ્યાર્થીઓ થોડી જે છે એ વેઇટ કરી લેજો. હવે જે નવી તારીખો છે એ પ્રમાણે તમે જોઈ શકો છો, પ્રાથમિક સ્કૂલોમાં દિવાળી વેકેશન 16 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધીનું જ રહેશે. એટલે કે હવે ધોરણ 1 થી 12ની અંદર અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ માટે જે છે એ એક જ સરખું વેકેશન જાહેર કરી દીધું છે. પહેલા પ્રાથમિક સ્કૂલોની અંદર ધોરણ 1 થી 8ની અંદર જે છે એ 17 ઓક્ટોબરથી વેકેશન શરૂ થનાર હતું, એને જે છે એ એક દિવસ વહેલું શરૂ કરી 16 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી ધોરણ 1 થી 12ની અંદર અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ માટે એક સરખું જ જે છે એ દિવાળી વેકેશન આપવામાં આવનાર છે. જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં અગાઉ 17મી ઓક્ટોબરથી જે છે એ દિવાળી વેકેશનનો પ્રારંભ થશે એવો આદેશ ડીપીઈઓએ કર્યો હતો. જ્યારે શિક્ષણ બોર્ડના આદેશ મુજબ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં દિવાળી વેકેશન 16 ઓક્ટોબરથી જે છે એ શરૂ થનાર હતું. આ જે છે એ બાબતો અંગે જે છે એ તમામ ઉમેદવારો અને વાલી મંડળ દ્વારા જે છે એ વિરોધ કરવામાં આવેલો હતો. તો એ બાબતને ધ્યાનમાં રાખી તમે જોઈ શકો છો, જિલ્લાની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં દિવાળી વેકેશનનો પ્રારંભમાં એક દિવસ આગળ પાછળ હતો. જોકે સામાન્ય રીતે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં એક જ સાથે દિવાળી વેકેશન અને ઉનાળુ વેકેશન જે છે એ પડતું હોય છે અને નવા શૈક્ષણિક સત્રમાં જે છે એ એક સાથે શાળાઓ ખુલતી હોય છે. શિક્ષણ બોર્ડે કરેલા આદેશ મુજબ માધ્યમિક શાળાઓમાં દિવાળી વેકેશન જે છે એ 16મી ઓક્ટોબરથી 5મી ઓક્ટોબર સુધી હતું અને નવેમ્બર 2025 સુધીનો ઉલ્લેખ કર્યો હતો. જ્યારે પ્રાથમિક શાળાઓની અંદર જે છે એ 17મી ઓક્ટોબરથી 6 નવેમ્બર સુધી જે છે એ 21 દિવસનું દિવાળી વેકેશન હતું. એક દિવસ વહેલા શરૂ થતું હતું અને એક દિવસ વહેલા જે છે એ પૂરું થતું અને જે છે એ તમામ જે છે એ ચિત્ર ઉપસ્યું હતું. તો હવે જે છે એ તમામ વિદ્યાર્થીઓ માટે જે છે એ 16 ઓક્ટોબરથી જે છે એ દિવાળી વેકેશન શરૂ થશે અને જે છે એ 5 નવેમ્બરના રોજ જે છે એ પૂરું થશે. તો 1થી 12ની અંદર અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ 16 ઓક્ટોબરથી દિવાળી વેકેશન શરૂ થશે અને 5 નવેમ્બરના રોજ જે છે એ પૂરું થશે. અને કોલેજના વિદ્યાર્થીઓ માટે વાત કરી લઈએ તો તમે જોઈ શકો છો, કોલેજના વિદ્યાર્થીઓ માટે 17/10/2025થી દિવાળી વેકેશન શરૂ થશે અને 6/11/2025 સુધી જે છે એ ચાલશે. તો શાળા અને કોલેજ બંનેના વિદ્યાર્થીઓને જે છે એ 21 દિવસનું દિવાળી વેકેશન આપવામાં આવશે. અને આ વખતે જે છે એ ધોરણ 1થી 12ના તમામ વિદ્યાર્થીઓ માટે 16 ઓક્ટોબરથી જે છે એ દિવાળી વેકેશન પડશે અને એ 5 નવેમ્બર સુધી ચાલશે. અને જે કોલેજના વિદ્યાર્થીઓ છે એમના માટે તમે જોઈ શકો છો, 17 તારીખથી દિવાળી વેકેશન શરૂ થશે અને એ જે છે એ 6/11/2025 સુધી ચાલશે. મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે દિવાળી વેકેશનની નવી તારીખો જાહેર કરવામાં આવી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વિડીયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.